તો હેલો મિત્રો, આ છે નેતારામ ગરાસિયા અને જેમ કે અહીંયા કામ દુકાન પર આવ્યા હતા અને મને એક એમના સાથે રીલ બનાવીને એમનો ફૂલ વિડીયો આવશે તો તમે કોમેન્ટ કરજો. અને ખૂબ જ સારો એમને વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. થોડું નેતાભાઈ ગાઈને સંભળાવો મારું ઓડિયન્સને તો થોડું સારું લાગે.
હાલો મિત્રો, હું છું નેતારામ ગરાસિયા. આજે મારું એક નવું ગીત આવ્યું છે ને ટ્રેન્ડિંગમાં ચાલે કે ગોકુંદારી સોરિયો લાયન મારે દોસ્ત મય કુટાવે ને એ બહુ સારું ગીત, સરસ મજાનું છે ઓર બહુ સારું હાલે હેડે છે. અને બાકી પણ અમારા ગીતો નવા નવા આવતા રહે છે. એ મારા મિત્ર છે. આજ અમે વિરમપુરમાં આવ્યા, એમની દુકાન ઉપર મળ્યા અને સભી ભાઈબંધને સપોર્ટ કરજો. આ મારા મિત્ર હે, એનેથી સપોર્ટ કરજો. એ વિડીયો બનાવે. આ મારા ખાસ મિત્ર હે દોસ્તો. તો બોલો મિત્ર.
અને તમે એમની ચેનલ ઉપર જોઈને નેતારામ ગરાસિયા એમની.